અહીં આપણને પૂછવામાં આવ્યું છે કે આલેખમાં વાય અને એક્સની વચ્ચે સમપ્રમાણતાનો અચળાંક શું છે? તો હવે આપણે આ સમપ્રમાણતાના અચળાંકનું થોડું પુનરાવર્તન કરી લઈએ. ધારો કે મારી પાસે આ રેખા પર એક્સ વાયની એક જોડ છે. ધારો કે મારી પાસે અહીં આ બિંદુ છે જેના યામ એક્સ કોમા વાય છે. હવે જો વાય એ એક્સના સમપ્રમાણમાં હોય તો આપણે કહી શકીએ વાય બરાબર કોઈક અચળાંક કે ગુણ્યા એક્સ, અને અહીં કે એ આપણો સમપ્રમાણતાનો અચળાંક છે. કોઈકવાર તમે તેને આ પ્રમાણે પણ લખેલો જોઈ શકો. જો તમે બંને બાજુ એક્સ વડે ભાગાકાર કરો તો તમને અહીં વાયના છેદમાં એક્સ મળશે, જેના બરાબર કે થાય, તેના બરાબર સમપ્રમાણતાનો અચળાંક. અહીં આ આપણને બતાવે છે કે જો તમે એક્સ વાયની કોઈ પણ જોડ માટે વાય અને એક્સનો ભાગાકાર લો તો તમને તેના બરાબર શું મળશે? તમને તેના બરાબર આ જ સમાન બાબત મળે. તો હવે આની સાથે તમે પ્રશ્નનો જવાબ આપી શકો છો કે નહીં તે જુઓ. આલેખમાં વાય અને એક્સ વચ્ચે સમપ્રમાણતાનો અચળાંક શું છે? તેઓએ સ્પષ્ટ રીતે અહીં આપણને એક બિંદુ આપ્યું છે. અહીં આ બિંદુના યામ ત્રણ કોમા બે છે, ત્રણ કોમા બે. તેને આપણે જુદી જુદી રીતે જોઈ શકીએ. આપણે કહી શકીએ કે જ્યારે વાય બરાબર બે હોય ત્યારે એક્સ બરાબર ત્રણ થાય, માટે આ બે બરાબર સમપ્રમાણતાનો અચળાંક ગુણ્યા ત્રણ થવું જોઈએ. હવે જો તમે કે માટે ઉકેલવા માંગતા હોવ તો તમે બંને બાજુ ત્રણ વડે ભાગાકાર કરી શકો. આ પ્રમાણે પરિણામે તમને કે બરાબર બે તૃતીયાંશ મળશે. સમપ્રમાણતાનો અચળાંક બરાબર બે તૃતીયાંશ. સમપ્રમાણતાનો અચળાંક શોધવાની બીજી રીત આ છે. અહીં આપણે પહેલેથી જ સમપ્રમાણતાના અચળાંક માટે ઉકેલ્યું છે, તેથી આપણે કહી શકીએ કે જ્યારે એક્સ બરાબર ત્રણ હોય ત્યારે વાય બરાબર બે થાય. આમ બંને પરિસ્થિતિમાં આપણને જવાબ બે તૃતીયાંશ જ મળે. આપણે વધુ એક ઉદાહરણ જોઈશું. કઈ રેખા પાસે વાય અને એક્સ વચ્ચે સમપ્રમાણતાનો અચળાંક પાંચ ચતુર્થાંશ છે? વિડિયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. તેના માટેની મહત્વની હિન્ટ એ છે કે તમે અહીં કેટલાક બિંદુઓ લઈને ચકાસણી કરી શકો. આપણે એક્સ વાયની કેટલીક જોડ લઈ શકીએ અને પછી ચકાસણી કરી શકીએ કે શું વાય ભાગ્યા એક્સ બરાબર પાંચ ચતુર્થાંશ થાય છે, કારણ કે અહીં આ સમપ્રમાણતાનો અચળાંક છે. તો સૌપ્રથમ આપણે રેખા એ માટે પ્રયત્ન કરીશું. તેના માટે આપણે આ બિંદુ લઈએ. અહીં આ બિંદુના યામ બે કોમા પાંચ છે, તેથી તેનો સમપ્રમાણતાનો અચળાંક વાયના છેદમાં એક્સ એ પાંચના છેદમાં બે થશે. માટે આ આપણો જવાબ હોઈ શકે નહીં. આપણો જવાબ રેખા એ હોઈ શકે નહીં, કારણ કે આપણને સમપ્રમાણતાનો અચળાંક પાંચ ચતુર્થાંશ જોઈએ છે. ત્યારબાદ રેખા બી માટે પ્રયત્ન કરીએ. તેના માટે આપણે આ બિંદુની જોડ લઈશું. આ બિંદુના યામ ચાર કોમા પાંચ છે, માટે સમપ્રમાણતાનો અચળાંક વાય ભાગ્યા એક્સ એટલે કે પાંચ ભાગ્યા ચાર થશે. આમ અહીં આપણો જવાબ બી હોય એવું લાગે છે. જો તમે ઈચ્છો તો અહીં આ રેખા માટે પણ સમપ્રમાણતાનો અચળાંક શોધી શકો. હવે આપણે આ મહાવરો પૂરો કરીએ તે પહેલા હું તમને એક રસપ્રદ ઉદાહરણ બતાવવા માંગુ છું. જો આપણી પાસે કોઈ એક પરિસ્થિતિ હોય જેમાં વાય બરાબર એક્સ થતું હોય, તો આ પરિસ્થિતિમાં સમપ્રમાણતાનો અચળાંક શું થાય? અને જો મારે તેને રેખા સ્વરૂપે દોરવી હોય તો તે કેવી દેખાશે? વિડિયો અટકાવો અને તેના વિશે વિચારો. અહીં કંઈ નવું નથી. તમે અહીં ખરેખર સમપ્રમાણતાનો અચળાંક જોઈ શકતા નથી. જો આપણે વાય બરાબર એક્સ લખીએ તો તેનો અર્થ વાય બરાબર એક ગુણ્યા એક્સ જ થાય. માટે તરત જ તમને સમજાઈ જવું જોઈએ કે અહીં સમપ્રમાણતાનો અચળાંક એક છે. અથવા જો તમે બંને બાજુ એક્સ વડે ભાગાકાર કરો તો તમને વાય ભાગ્યા એક્સ મળે અને તેના બરાબર એક થાય. જો તમે તેનો આલેખ દોરવા માંગતા હોવ તો તે આલેખ કંઈક આ પ્રમાણે દેખાશે. એક્સની બધી જ કિંમતો માટે વાય બરાબર એક્સ થાય. પરિણામે આપણને કંઈક આ પ્રમાણેનો આલેખ મળશે. તો જ્યારે સમપ્રમાણતાનો અચળાંક એક હોય ત્યારે આપણને આ રીતે રેખા મળશે.